દોસ્તો, welcome to my YouTube channel. તો ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગની માલી પર. તો કેમ છો બધા મિત્રો? મજામાં છો? કારણ કે મજામાં જ છે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને મજામાં જ રહેવાનું. આપણા બ્લોગ જોતા મજામાં જ હોય ને. આજે જવાનું છે મારા મામાના છોકરાના લગ્નમાં, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, બેસી ગયા છીએ અમે જમવા. આ છે મારા મોટા ભાઈ મિત્ર, સામું જોજો. આ છે મારા મિત્ર જયેશભાઈ છે. અહીંયા મારા આતા છે, સામે અમારા કાનજી છે અને અમે બેસી ગયા છીએ જમવા. જમી લઈએ પછી તમને મળીએ આગળ. નવરા થઈ ગયા છે ને આવી ગયા છે ધાબા પર રખડવા. આ મારો ભાઈ છે, એ મારા મામાને ઘેર કપડાં સૂકવે. આ છે મારો જઈલો, મારા મામાનો છોકરો. અને આ છે મારા મા કોટડા, ઊંચા કોટડા જાવ ને તો જરૂર મુલાકાત લેજો. અને અમે આવી ગયા છીએ ધાબા પર. અહીંયા છે અમારા મારા ભા મારા ભાઈ જ થાય નહીં કા એના લગ્ન. ફાઇનલી દોસ્તો, રાતના વાગી ગયા છે બાર અને હું ને મારા મામાનો છોકરો જાગીને જાય છે ડિસ્કો કરવા. અને અહીંયા છે ડીજે, તો તમને દેખાય.
બહુ આઘું છે.
એ થોડુંક આઘું છે. અમે જઈએ છીએ ડિસ્કો કરવા. ઊંઘ આવે છે બહુ, બરોબર ને? કરું ચલો મળીએ ને આજે. ફાઇનલી દોસ્તો, સવારના વાગી ગયા છે સાત અને અમે જાગી ગયા છીએ છ વાગ્યાના. અત્યારે અત્યારમાં પી લઈ ચા. નાવાનું છે, પાણી ઊનું મૂકેલું છે. અહીંયા જુઓ, આ ભાઈ બેઠા ચા પીવા. હું પીવું છું ચા, પી લો પછી મળીએ. ફાઇનલી દોસ્તો, અમે નીકળી ગયા છીએ જાનમાં. વાહે બતાવો એમ છે નહીં.
હું મારું ખાલી મોઢું જોઈ
અને હા, આગળ જાય છે ગાડી. તો જબાઈ નહીં આ રહેજો મારા બ્લોગમાં. જી પીવે છે પાણી. ઓય કાનજી, પાણી પી ગયા?
હા ભાઈ, હું પાણી પી ગયા.
કો મારા બ્લોગમાં તમે જાનમાં આવ્યા કે?
ના ભાઈ ના.
તો એ તમે તીન પતિ રમવા આવ્યા? આમ જો, આ જો તીન તીન પતિ રમે, ગઢા આખા તીન પતિ રમે.
અમારું ઘર છે.
દોસ્તો, લગ્નમાંથી આવી ગયા છીએ આપણા ઘરે અને વાગી ગયા છે સાડા ચાર જેવું. તો પેલા મારે થોડુંક નાહી નાખવું છે. હજી હું નાહ્યો નહોતો ત્યારનો કાંઈ ના, કેમ કે નાવાનો કાંઈ ટાઈમ મળ્યો નહોતો. તો પેલા હવે નાહી નાખું અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, બાય બાય.